બધાના મનમાં મિત્રો એક જ પ્રશ્ન છે આજે કે સોમવારે હવે બજાર કેવું ખુલશે? કેમ કે શુક્રવારે જે રીતે બ્લડ બાથ થયું બજારમાં અને 9 લાખ કરોડ રૂપિયાનું ધોવાણ થયું, 1400 પોઈન્ટ સેન્સેક્સ તૂટ્યો, 420 પોઈન્ટ નિફ્ટીમાં ઘટાડો જોવા મળ્યો. ઘણા વર્ષો પછી આવા દિવસો જોવાના આવ્યા, ત્યારે અત્યારે મગજમાં બધાના એક જ વિચાર આવે છે કે સોમવારે બજાર કેવું ખુલશે. તો ખાસ કરીને કહેવાનું એ છે કે ઉપરના બજારો ખૂબ જ સારા છે. 600 પોઈન્ટ ડાઉજોન્સ વધીને આવ્યો છે, 300 પોઈન્ટ નેસડેકમાં પણ ઉછાળો જોવા મળ્યો છે, ગિફ્ટ નિફ્ટીમાં પણ આશરે 101 પોઈન્ટની તેજી જોવા મળી છે. એટલે એવું કહી શકાય કે સોમવારે કદાચ બજાર પોઝિટિવ ખુલે અને ખરાબ ન ખુલે, સિવાય કે શનિ અને રવિવારમાં કોઈ મોટી ઘટના ઘટે કે કોઈ મોટા નિવેદનો ક્યાંયથી આવે. ખાસ કરીને ટ્રમ્પની જ અત્યારે બધાને બીક છે, જે રીતે ટેરિફ વોર ચાલે છે એને લઈને. એટલે એ નિવેદનો કોઈ ન આવે, નેગેટિવ વસ્તુ ન બને તો કદાચ બજાર સોમવારે પોઝિટિવ ખુલવાની ચાન્સીસ દેખાય છે. જે રીતે એફઆઈઆઈ પણ શેર વેચી રહી છે, એની સામે ડીઆઈઆઈનું પણ જોરદાર બાઇંગ છે. ઓવરઓલ જોવા જાય તો 11,000થી વધુ કરોડના શેરો એફઆઈઆઈ વેચ્યા, તો એની સામે ડીઆઈઆઈ પણ 12,000થી વધુ કરોડના શેરોની ખરીદી કરી છે. એટલે સોમવારે પણ એફઆઈઆઈ શું કરે છે તે જોવાનું રહેશે. રૂપિયા સામે ડોલરની સ્થિતિ શું રહે છે, રૂપિયો તૂટે છે કે નહીં. પરંતુ અત્યારે બધાને આશા છે કે ઉપરના બજારો સારા છે, જો એફઆઈઆઈની વેચવાલી અટકશે અને કોઈ પણ પ્રકારનું નેગેટિવ નહીં આવે તો સોમવારે બજાર પોઝિટિવ ખુલવાની શક્યતા વધારે જોવાઈ રહી છે.